રાજ્યના પ્રથમ રબર ડેમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પાઠકવાડી ગામેથી પસાર થતી અંબિકા નદી પર અંદાજિત એંસી કરોડના ખર્ચે રબર ડેમ તૈયાર કરવામાં આવશે, જે રબર ડેમનું ખાતમુહૂર્ત મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ જલામસિંહ વસાવા સહિત વ્યારાના ધારાસભ્ય મોહન કોંકણી તેમજ સિંચાઈ વિભાગના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.
તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પાઠકવાડી ગામે રાજ્યના પ્રથમ રબર ડેમનું ખાતમુહૂર્ત કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય સહિત સિંચાઈ વિભાગના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પાઠકવાડી ગામેથી પસાર થતી અંબિકા નદી પર અંદાજિત એંસી કરોડના ખર્ચે રબર ડેમ તૈયાર કરવામાં આવશે, જે રબર ડેમનું ખાતમુહૂર્ત મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ જલામસિંહ વસાવા સહિત વ્યારાના ધારાસભ્ય મોહન કોંકણી તેમજ સિંચાઈ વિભાગના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.
તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પાઠકવાડી ગામ ખાતે અમે એરફિલ્ડ રબર ડેમનું ભૂમિપૂજન કરવા માટે આજના પ્રસંગે અમારા સૌ આ વિસ્તારના સન્માનની ધારાસભ્ય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો અને સૌ સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કર્યું. ગુજરાત સરકાર જળ સંપત્તિ વિભાગ એના દ્વારા ખાસ કરીને સૌ પ્રથમ રાજ્યમાં જળ સંપત્તિ વિભાગ તરફથી આ એરફિલ્ડ રબર ડેમ બનાવવા માટેનો આ પ્રથમ એક આધુનિક ટેકનોલોજીના માધ્યમથી મેં આ વિયર ચેક ડેમ બનાવવા જઈ રહ્યા છીએ. અને એમાંય ખાસ કરીને જે બોડેલી તાલુકાના બીજો ડેમ બનાવવાનો છે, બોડેલી તાલુકાના રાજવાસના ગામે, ત્યાં પણ એક આવો જ એરફિલ્ડ રબર ડેમ બનાવવા માટેનું અમારું આયોજન છે. ખાસ કરીને પાઠકવાડી એરફિલ્ડ રબર ડેમનું આજ અમે સૌની ઉપસ્થિતિમાં ખાત ખાતમુહૂર્ત કર્યું. એ લગભગ જેને કહેવાય ગુજરાત માટે આ પ્રથમ ટેકનોલોજીની સાથે આધુનિક ટેકનોલોજીના માધ્યમથી અને ઓટોમેટિક એટલે જેને કહેવાય સ્કાડાના માધ્યમથી આ ચેકડેમ ઓપરેટ અને વગેરે થશે. આ જળ સંપત્તિ વિભાગ દ્વારા એના ખાસ કરીને જે રીતે આ પહેલો ડેમ અને પછીના આવતા દિવસમાં બીજા ડેમનું ખાતમુહૂર્ત થયું છે, એમાં અમારી પાસે લગભગ આ ડેમની લંબાઈ ત્રણસો ને છ્યાસી મીટર જેટલી, એની પહોળાઈ એ ખાસ કરીને સાડા છ મીટર જેટલી એની ઊંચાઈ પણ થશે. એમાં નીચેનો બેઝ છે એ કોન્ક્રીટનો અને ઉપરના ભાગમાં છે એ રબરથી આધારિત હશે. આ રબર ડેમ આશરે બનવાથી છસો ને પચાસ હેક્ટર જેટલા વિસ્તારમાં સિંચાઈની સુવિધા ઉપલબ્ધ થશે. ઉપરવાસના જે ગામો છે, ખાસ કરીને પાઠકવાડી, સિણધઈ, ઉનાઈ, ઢોડિયાવાડ વગેરે ગામોને આ ઉદ્વહન સિંચાઈ અને પાણી રિચાર્જ થવાથી એનો લાભ મળશે.
પાઠકવાડી રબર ડેમના લગભગ એકસો કરોડની આસપાસમાં આ ડેમ તવા તૈયાર થવા જઈ રહ્યો છે અને એ સ્કાડાના માધ્યમથી એ ઓપરેટ થશે.
ખાતમુહૂર્ત થયેલ ડેમના નિર્માણ બાદ સ્થાનિક ગ્રામજનો તેમજ ખેડૂતોને સિંચાઈનો લાભ મળશે. બીજી તરફ આ નિર્માણ થનાર ડેમ ગુજરાતનો પ્રથમ રબર ડેમ હશે. આજે કેબિનેટ મંત્રી kunvarji bavaliya તાપી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં સિંચાઈ યોજના અંતર્ગત કામોનું પરીક્ષણ કરશે.